Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, દરેકે દરેક વાલા વિદ્યાર્થીને જય શ્રી રામ. આ સાથે આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજે આપણે ધોરણ અગિયાર અને તત્વજ્ઞાન વિષયની અંદર તમારો જે વિભાગ સી, અહીંયા વિભાગ ઈ લખાઈ ગયો છે, વિભાગ સીનું જે વાર્ષિક પરીક્ષા તમારી યોજાવાની છે તેના મોસ્ટ આઈએમપી વિભાગ સીના ક્વેશ્ચન આપણે જોવાના છીએ. વિભાગ સીની અંદર તમારે કોઈ પણ દસ પ્રશ્નો લખવાના હોય છે, એટલે વીસ ગુણનો તમારો વિભાગ સી હોય છે, રાઈટ? ઓકે ઓકે ચલો હવે કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાય છે નમૂનાના પ્રશ્નપત્રના આધારે હું તમને અહીંયા આઈએમપી આપું છું. તો ચલો શરૂઆત કરવી છે. એમાં સૌથી પહેલો તમને પ્રશ્ન પૂછે છે કે નીચેના નીચેની દલીલોમાંથી પ્રત્યેકનું રૂપ જુઓ અને રૂપને આધારે દલીલ તમારે પ્રમાણભૂત છે કે દલીલ અપ્રમાણભૂત છે એ તમારે સમજાવવાનું છે. તો તમને જે દલીલો આપેલી છે તો દલીલ તમને ઓળખતા આવડતું હોય તો કોઈ તકલીફ નથી, તમને કોઈ પણ દલીલ આપી દે પણ તમને એને ઓળખતા આવડવું જોઈએ. તો પણ મેં અહીંયા કેટલીક આઈએમપી દલીલો લીધી છે કે તમે અહીંયા જોઈ શકો છો, રાઈટ? જો તમને એવું લાગે છે કે અમને દલીલ ઓળખતા નથી આવડતું, તકલીફ પડે છે, તો તમે મને સો ટકા કોમેન્ટની અંદર જણાવી શકો છો. તો તમારા માટે સ્પેશિયલ ફોર દલીલને કેવી રીતે ઓળખવી એના માટે અલગથી વિડીયો બનાવી દઈશ, પણ સપોર્ટ કરશો, કોમેન્ટ કરશો તો, રાઈટ? એટલે થોડું પ્લીઝ જરા તમને મારી ચેનલ હેલ્પફુલ થતી હોય તો તમે કોમેન્ટની અંદર જણાવી શકો છો. ચલો એમાં કીધું છે સર્વ ફળ તાજા છે, સર્વ ફૂલ તાજા છે, તેથી સર્વ ફૂલ ફળ છે. હવે આ દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત એ તમારે કહેવાનું છે. તો તમારે એનું રૂપ જોવાનું છે. દલીલનું રૂપ આવડે તો રૂપ ઉપરથી તમે નક્કી કરી શકો છો કે દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત છે. તો આ દલીલ કેવી છે? અપ્રમાણભૂત છે. ચલો ત્યાંથી આગળ જઉં છું તો બીજા નંબરે કીધું છે સર્વ તત્વચિંતકો બુદ્ધિશાળી છે, સર્વ ગણિતજ્ઞ બુદ્ધિશાળી છે, સર્વ તેથી સર્વ ગણિતજ્ઞ તત્વચિંતકો છે. આ દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત એ તમારે લખવાનું છે. આ પાંચે પાંચ દલીલો તમે અહીં જોઈ શકો છો અને સ્વાધ્યાયમાંથી તમે જોઈ લેજો કે કયા નંબરની દલીલો છે અને પ્લીઝ તૈયાર કરી લેજો. તમે એનું રૂપ તૈયાર કરજો, રૂપ આવડતું હશે તો દલીલને ઓળખતા તમને સો ટકા આવડશે. અહીંયા સર્વ ખેડૂતો, પછી સર્વ યુવાનો અને સર્વ સ્વાતંત્ર્ય સેનાની સ્ક્રીનશોટ લઈ લેજો અને આપણા ટેક્સ્ટ બુકમાંથી જ લીધેલી છે એટલે એકવાર ચેક કરજો, સમજ્યા? ચાલો ત્યાંથી વિદ્યાર્થીઓ આગળ વધું છું. તો તમને કીધું છે કે નીચે આપેલા વિધાનોમાં ઉદ્દેશ્ય પદ અને વિધેય પદ ઓળખાવો. ઓહો હો હો, આ તો મજા મજા મજો મજો પડી જાય એવો પ્રશ્ન છે કે કારણ કે તમને ઉદ્દેશ્ય પદ પૂછ્યું છે અને વિધેય પદ પૂછ્યું છે, તો આપણને ખબર છે આગળ હોય એને ઉદ્દેશ્ય પદ કહેવાય અને પાછળ હોય એને વિધેય પદ કહેવાય. તો બધાની અંદર આગળ પાછળ જોઈ લેવાનું, આગળ હોય એને ઉદ્દેશ્ય, પાછળ હોય એને વિધેય. તો ઉ વી શું યાદ રાખવાનું? ઉ વી. અહીંયા વેપારીઓ ઉદ્દેશ્ય પદ છે, અહીંયા સાહસિક ઉદ્દેશ્ય અને વિધેય, અહીંયા આ નાટકો ઉદ્દેશ્ય પદ, સુંદર વિધેય પદ, પછી પ્રેમી છે પ્રેમીઓ અને આ લાગણી પ્રધાન, તો પ્રેમીઓ ઉદ્દેશ્ય પદ, લાગણી પ્રધાન વિધેય પદ. પછી ક્રોધી માણસ, તો એ શું છે? ઉદ્દેશ્ય પદ. શાંતિ પામતો એ વિધેય પદ છે. અહીંયા છે શબરી, એ છે ઉદ્દેશ્ય પદ અને રામ ભક્ત એ છે વિધેય પદ. તો આગળ પાછળ જોઈ લે, આગળ હોય ઉદ્દેશ્ય, પાછળ હોય વિધેય. ચલો પતી ગયું. આટલું કરવાના તમને બે માર્ક્સ મળે છે. કોઈ પણ બે વિધાનો આપેલા હશે. હું તમને અહીંયા બીજું ખાસ વસ્તુ, દરેક વિદ્યાર્થી અહીંયા આઈએમપી જે છે એના આધારે તમારે એક વસ્તુ મગજમાં ફિટ કરી લેવાનું છે કે હું તમને અહીંયા મેથડ શીખવાડું છું કે તમારે કયા કયા પ્રશ્નો લખવાના છે. બાકી જો ઘણીવાર શું કરે, તમને કોઈ પણ પ્રશ્ન તમને આપેલો હોય એમાં તમને વ્યાખ્યા બદલી નાખે અથવા તમને અહીંયા પૂછેલું જે વિધાન હોય વિધાન બદલી દે અથવા તમને દલીલ બદલી દે, પણ જે માળખું છે એ તો સેમ ટુ સેમ છે, એનું મેથડ તમને ખબર હોય તો તમે જવાબ આસાનીથી લખી શકો છો, રાઈટ? આપણને ખબર હોવી જોઈએ કે આગળ ઉદ્દેશ્ય હોય અને પાછળ વિધેય પદ હોય તો પછી ભલે ને વિધાન ગમે તે આપે, એનાથી આપણને કોઈ ફરક પડતો નથી, રાઈટ? ચલો ત્યાંથી આગળ જઉં છું. તો હવે તમને કીધું છે કે નીચે આપેલા નિરુપાધિક વિધાનોના પ્રકાર જણાવી પદોની વ્યાપ્તિ જણાવો. તો તમારે શું કરવાનું છે? અહીંયા જે વિધાનો આપેલા છે એ વિધાનો તમારે જણાવવાના છે અને પદોની વ્યાપ્તિ જણાવવાની છે કે પદ કયું પદ વ્યાપ્ત છે અને કયું પદ અવ્યાપ્ત છે. તો એના માટે તમને આટલો કોઠો આવડતો હોવો જોઈએ. જો આ કોઠો આવડે તો તમે આસાનીથી લખી શકો છો. બીજું ખાસ હું તમને કહી દઉં કે આટલો કોઠો તૈયાર કરી લો. આટલું તૈયાર કર્યા પછી જ્યારે એક્ઝામમાં બેઠા હોય તો રફની અંદર લખી દેવાનું, એટલે ભૂલથી ભૂલ ન પડે. આપણા બે માર્કનો સવાલ છે, બે માર્ક શું કરવા જવા દેવા પડે? અને હું તો એમ કહું છું કે પાંચથી છ પ્રશ્નો એવા છે વિભાગ સીમાં, જો છ પ્રશ્નો તમે મેથડથી તૈયાર કરી લો તો મજો મજો પડી જાય. કારણ કે જો પહેલાં દલીલ પ્રમાણભૂત કે અપ્રમાણભૂત પૂછાય, પછી ઉદ્દેશ્ય પદ વિધેય પદ પૂછાય, પછી અહીંયા તમને પૂછ્યું છે કે વ્યાપ્ત અવ્યાપ્ત કીધું છે, તો આવા ચાર પાંચ પ્રશ્નો તો એમને એમ આવડી જાય, તો પાંચ પ્રશ્નોનું પાછળ તમને ટેન્શન રહે. સમજણ પડી? હવે તમને અહીંયા કીધું છે, શું કીધું છે કે નિરુપાધિક વિધાનોનો તમારે પ્રકાર લખવાનો છે કે આ વિધાન કયા પ્રકારનું છે અને એમાં પદોની વ્યાપ્તિ એટલે પદ ઉદ્દેશ્ય પદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે, વિધેય પદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે લખવાનું છે. કે બેન અમને એ નથી આવડતું, પણ બેટા એ નથી આવડતું એના પાછળ તમારે આ ટેબલ તૈયાર કરવું પડે તો આવડે. ચલો એક હું તમને બતાવી દઉં છું, એ ધ્યાન આપજો બરોબર. અહીંયા છે કોઈ પણ અને અહીંયા છે નથી. તો હવે તમને આ એ નહીં આવડતું હોય ને કે પ્રકાર શું થાય, તો તમે જો અહીંયા કોઈ પણ અને નથી, તો કોઈ પણ નથી એ કયું વિધાન થાય? તો એ ના વિધાન કહેવાય. કેમ કે આના માટેનો અલગ ટેબલ છે, નીચે આવે છે, હું તમને સમજાવું છું. તમે હા ના હ ન એમાં જોયું હશે, એમાં ના આવે કોઈ પણ નથી, તો કોઈ પણ નથી એ કયા વિધાનનો પ્રકાર બની જાય છે? તો કે ના વિધાનનો પ્રકાર છે બેટા મારા, તો ના વિધાનનો પ્રકાર છે. તો હવે તમારે ના વિધાનની અંદર જોવાનું છે, તો કે આ રહ્યું ના વિધાન. હવે એમાં તમારે જો ઉદ્દેશ્ય પદ ક્યાં હોય, તો કે આગળ હોય, તો આ આપણું ઉદ્દેશ્ય પદ છે એટલે કુંવારી વ્યક્તિ ઉદ્દેશ્ય પદ, પછી પરણેલી વ્યક્તિ એ આપણું વિધેય પદ છે બેટા. તો કે હા બેન ચલો એ તો અમને ખબર પડી ગઈ.
તમારે પહેલાં વાક્યને જોવાનું, તો કે હા બેન જોયું. પછી આગળ પાછળ જોવાનું, આગળ કોઈ પણ અને પાછળ નથી, કોઈ પણ નથી તો એનો પ્રકાર થશે ના વિધાન. તો પછી અહીંયા આવી જાઓ, ના વિધાનમાં જુઓ. હવે અહીંયા પહેલાં ઉદ્દેશ્ય પદ શોધો, એટલે કે બેન આગળ હોય એને ઉદ્દેશ્ય કહેવાય, તો અહીંયા લખી દો ઉદ્દેશ્ય, પાછળ હોય એને વિધેય કહેવાય તો લખી દો વિધેય. હવે તમારે જોવાનું છે ના વિધાનમાં અહીંયા, કારણ કે આ જે વાક્ય આપેલું છે, આ વિધાન છે, આ વિધાન કયું વિધાન છે? ના વિધાન છે. તો તમારે અહીંયા ટેબલમાં ના વિધાન જોવાનું. હવે ના વિધાનમાં ઉદ્દેશ્ય પદ જુઓ કેવું છે, તો ના વિધાન, આ ના વિધાનનું આ ઉદ્દેશ્ય પદ કેવું બની જાય છે? તો કે ના વિધાનની સામે એક્ઝેક્ટ જુઓ તો ના વિધાનની સામે વ્યાપ્ત બને છે. તો લખો ઉદ્દેશ્ય પદ કેવું છે? વ્યાપ્ત છે. હવે ના વિધાનની અંદર વિધેય પદ જોવાનું છે, તો ના વિધાન આ રહ્યું, ના વિધાન આ રહ્યું ના, અને નાની અંદર જુઓ આ રહ્યું વિધેય પદ જુઓ, નાની અંદર વિધેય પદ બીજા નંબરે કેવું છે? વ્યાપ્ત છે. તો જો ઉદ્દેશ્ય પદ એ વ્યાપ્ત છે અને વિધેય પદ પણ વ્યાપ્ત બને છે. ખબર પડે છે? હું તમને સમજાવું એમાં ખબર પડતી હોય તો પ્લીઝ તમે મને કોમેન્ટની અંદર જણાવો, તો મને લાગે કે હું ભણાવું એમાં તમને ખબર પડે છે. ચલો હવે ફરી એક એક્ઝામ્પલ તરીકે તમને સમજાવી દઉં એટલે તમને એવું લાગે કે હું ભણાવું એ તમને ખબર તો પડે છે ને. ઓકે, ચલો અહીંયા છે સર્વ અને છે, તો તમે પહેલાં નક્કી કરો કે આ સર્વ અને છે તો આ આખે આખું વિધાનનો પ્રકાર કયો બની જાય છે? તો સર્વ છે તો એ કયું વિધાન થાય? હા વિધાન થાય. બેન પણ તમને કેવી રીતે ખબર કે સર્વ છે એટલે હા થાય? તો ટેબલ નથી આવડતું તમને? ના આવડતું હોય તો દસ વખત પચાસ વખત લખીને ટેબલ તમે તૈયાર કરી લો, એના વગર કશું નથી થવાનું. તો ચલો મને એટલું ખબર પડી ગઈ, અહીંયા છે સર્વ અને અહીંયા છે છે, તો સર્વ છે માટે વિધાનનો પ્રકાર થશે હા વિધાન. ઓકે બેન, આટલું અમને આવડી ગયું. હવે બેન અમારે શું કરવાનું? તો હવે બેટા તારે જોવાનું ઉદ્દેશ્ય પદ શોધતો, તો પહેલું હોય ઉદ્દેશ્ય અને પૈસાદાર વ્યક્તિ, તો એ શું છે? આપણું વિધેય પદ છે, રાઈટ? તો કે હા રાઈટ. હવે તમે હા વિધાનની અંદર જુઓ ટેબલમાં આ રહ્યું હા વિધાન, હા વિધાનમાં ઉદ્દેશ્ય પદ જુઓ અને વિધેય પદ જુઓ, તો હા વિધાનનું ઉદ્દેશ્ય પદ કેવું છે? વ્યાપ્ત છે. તો ઉદ્દેશ્ય પદ કેવું બની જશે? વ્યાપ્ત. અને વિધેય પદ કેવું છે? અવ્યાપ્ત. તો લખી દો વિધેય પદ અવ્યાપ્ત બને છે. આવી રીતે તમારે શોધવાનું થાય છે. નથી આવડતું અહીંયા તો મેં તમને ખાલી એક્ઝામ્પલ આ આપેલા છે, બાકી આનાથી કોઈ લેવા દેવા નથી. કેમ? ભલે ને દુનિયાના શેડાનું વિધાન આપે, આપણે તો ખાલી શું કરવાનું છે? જોવાનું છે કે હા, ના, હ અને ન, આ ચારમાંથી કયું આપેલું છે? ના કોઈ પણ નથી, હા સર્વ છે, હ કેટલાક છે અને ના કોઈ પણ નથી, સોરી ના ન કેટલાક નથી. આવું તમને યાદ હોવું જોઈએ. ટેબલ સરસ મજાનું આપેલું છે, સમજાવું છું, પણ એના પહેલાં કહી દઉં કે આમાંથી તમારે બે માર્ક્સ ન જવા દેવા હોય તો પ્લીઝ આટલું કરી લેજો. આ તમને નથી આવડતું તો તમે મને કોમેન્ટની અંદર જણાવો, તો હું સ્પેશિયલ ફોર આવા અમુક અમુક ટોપિક છે કે જેમાંથી તમારા માર્ક્સ એચીવ થવાના છે, તમારા માર્ક્સ કટ ના થાય એના માટે પ્લીઝ તમે મને કોમેન્ટની અંદર જણાવજો, તો હું સ્પેશિયલ ફોર એક એક ટોપિક ઉપર તમને વિડીયો બનાવી દઈશ તમારા માટે. ચલો હવે આવે છે મુદ્દાની વાત. બેન, મને આ જ નથી આવડતું ને આ અમારા માથાનો દુખાવો બની જાય છે. એકચ્યુઅલી અમે તો એવું વિચારીએ છીએ ને કે આ બે માર્ક્સ નથી જોતા અમારે. સાચું બોલજો, આવું થતું હોય ને તો કોમેન્ટમાં જણાવજો. આ પ્રતિવિધાન અને પરિવર્તન આવે ને એટલે બેન છે ને અમને એવું લાગે કે અમે ક્યાં આવી ગયા તત્વજ્ઞાનમાં. ના લીધું હોત ને તત્વજ્ઞાન તો સારું હતું. વિદ્યાર્થીઓ, બારમા ધોરણનું તત્વજ્ઞાન એટલું ઇઝી છે, અગિયારમાનું ઇઝી જ છે. તમે વ્યવસ્થિત તમને ભણાવે કે તમે ભણો તો પણ એવું લાગે તો બારમા ધોરણનું તત્વજ્ઞાન એકદમ ઇઝી છે. તમે સોમાંથી સો માર્ક લાવી શકો છો. ઘણા બધા વિદ્યાર્થીઓને મારી જોડેથી આવ્યા છે, તો તમારા આવી શકે છે. થોડું ધ્યાન આપો. હવે જો અહીંયા તમને અગિયારમા ધોરણની અંદર વિભાગ સીમાં તમારે પૂછાય છે પ્રતિવિધાન અને પરિવર્તન મેળવો, આવું તમારે પૂછાય છે. તો તમારે લખવું પ્રતિવિધાન અને પરિવર્તન તમને આવડતા હશે, ન આવડે તો થોડું હું તમને સમજાવી દઉં કે પ્રતિવિધાન કરતા હોય તો હા વિધાનનું કયા વિધાનમાં ફેરફાર થશે, તો હાનું ના વિધાન બનાવી દેવાનું. ના વિધાન આપેલું હોય એને તમારે હા વિધાનમાં ફેરવી દેવાનું. હ વિધાન આપ્યું હોય તો એનું ન અને નનું હમાં ફેરફાર થાય છે. જેમ કે હા વિધાન એટલે સર્વ છે આપેલું હોય તો એને એને તમારે કોઈ પણ નથી એ એ વિધાનમાં ફેરવવાનું. પછી તમને ના વિધાન એટલે કોઈ પણ નથી આપેલું હોય, કોઈ પણ નથી આપેલું હોય તો એનું તમારે સર્વ છે કરવાનું છે. અર્થ ન બદલાય એનું ધ્યાન રાખવાનું છે. ચલો, પછી તમને જો હ આપેલું હોય તો હનું ન કરો, મતલબ કેટલાક છે આપેલું હોય તો એનું ન વિધાન થશે, કેટલાક નથી તો કેટલાક નથીમાં ફેરફાર કરો. જો ન આપેલું હોય તો નનું હ કરો, મતલબ કે કેટલાક નથી આપેલું હોય તો તમારે કેટલાક છેમાં ફેરફાર કરવાનો છે. થોડું ધ્યાન રાખવાનું છે. એના ત્રણ ચાર નિયમો છે, જો નિયમો આવડે તો તમને પ્રતિવિધાન બનાવતા આવડે. પરિવર્તનના નિયમો છે, નિયમો તમને આવડે તો પરિવર્તન તમને કરતા આવડી જાય. ચલો, પરિવર્તનમાં શું યાદ રાખવાનું છે? તો હાનું તમારે હા વિધાન આપેલું હોય એનું તમારે હ વિધાન બનાવવાનું છે. ના વિધાનનું ના જ રહે, હનું હ જ રહે અને નનું શક્ય નથી. અને ઉદ્દેશ્ય પદને વિધેયના સ્થાને તમારે લાવવાનું છે અને વિધેય પદને ઉદ્દેશ્યના સ્થાને તમારે પરિવર્તનની અંદર લાવવાનું છે. આટલું તમારે ધ્યાન રાખવાનું છે. બીજું ખાસ કહી દઉં, આ તમને ત્યારે જ આવડશે મારા કલેજાઓ કે તમને આના નિયમો આવડતા હોવા જોઈએ. જો નિયમો આવડે તો સો ટકા તમને પરિવર્તન અને પ્રતિવિધાન આવડે. તો પ્લીઝ તમે નિયમો તૈયાર કરી લેજો. જો તમને આ ટોપિકમાં ખબર નથી પડતી તો પ્લીઝ કોમેન્ટની અંદર જણાવશો તો સરસ મજાનો વિડીયો બનાવી દઈશ. ચલો, ત્યાંથી આગળ વધીએ તો તમને અહીંયા આઈએમપી ક્વેશ્ચન આપેલા છે, તમે જોઈ શકો છો. અહીંયા તમારે શું કરવાનું છે? તો આ વિધાનો આપેલા છે, એનું પ્રતિવિધાન અને પરિવર્તન લખવાનું છે. હવે વિધાન તમને કોઈ પણ આપે, અહીંયા મેં આઈએમપી તો લીધા છે, પણ વિધાન તમને કોઈ પણ આપે પણ આપણે એનું પ્રતિવિધાન અને એનું પરિવર્તન કરતાં આપણને આવડવું જોઈએ. એના માટેના નિયમો છે, નિયમો તૈયાર કરી લો તો આ તમને આવડવાનું છે. તો પણ તમે અહીંયા જોઈ શકો છો, તમને અહીંયા આપેલું છે કે સર્વ છે, તો સર્વ છે પ્રકાર કયો છે? હા છે. તો હાનું પ્રતિવિધાન શું થાય? ના થાય. તો મેં અહીંયા લખ્યું છે, જો કોઈ પણ, પછી કીધું છે નાગરિક અને અહીંયા નિષ્ઠાવાન છે, એનું કર્યું છે અનિષ્ઠાવાન વ્યક્તિ નથી. એટલે પ્લીઝ આના થોડા નિયમો તમે ધ્યાનમાં લેજો. હાનું ના વિધાન થશે પ્રતિવિધાન તરીકે. પરિવર્તન કરીએ તો શું થાય? અહીંયા હ આવશે, હાનું હ વિધાન થશે પરિવર્તન.
તો સર્વ છે એના માટે કેટલાક આવશે, કેટલીક આવશે, કેટલાક જે હોય તે. અહીંયા નિષ્ઠાવાન છે એટલે કેટલીક આવશે. પછી તમારે શું કરવાનું છે? તો વિધેય પદને આગળ લાવવાનું છે. તો આ વિધેય પદ છે નિષ્ઠાવાન, તો એને આગળ લાવી દીધું ઉદ્દેશ્યના સ્થાને, અને અહીંયા ઉદ્દેશ્ય આગળ છે એને આપણે પાછળ મૂકી દીધું વિધેયના સ્થાને, રાઈટ? તો કે હા, તો નિષ્ઠાવાન વ્યક્તિઓ વિધેય છે એને આગળ લાવ્યું અને નાગરિકો ઉદ્દેશ્ય છે એને પાછળ લઈ ગયા. તો આ બસ આટલો ફેરફાર કરવાનો છે. પરિવર્તનમાં ઉદ્દેશ્યને પાછળ, વિધેયને આગળ લાવો, એટલો ફેરફાર. અને હા વિધાનનું હમ, નાનું નામ, હનું હમ, નાનું શક્ય નથી, રાઈટ? ઓકે, તો આટલું કરી લેજો પ્લીઝ. આ બધા આવડે એવા ટોપિક છે, મજા આવે એવા છે. ચલો આગળ વધીશું. ચલો પછી ત્યાંથી આગળ વધુ વિધાનો. તો તમને વિદ્યાર્થીઓ અહીંયા કીધું છે કે વિધાનોનો વિરોધ એટલે શું અને તેના પ્રકારો જણાવો. પછી પ્રશ્ન નંબર બેમાં કીધું છે અનુમાનના પ્રકારોના નામ જણાવો. હજુ ઘણા બધા પ્રશ્નો છે, તમે તમારી રીતે થોડી તૈયારી કરી શકો છો, પણ મને એવું લાગે છે કે કયા કયા પ્રશ્નો આઈએમપી છે તો એની ચર્ચા હું તમને અહીંયા કરી રહી છું. ચાલો અહીંયા તમને કીધું છે સત્યતા કોષ્ટક રચો. તો પ્લીઝ વિદ્યાર્થીઓ અહીંયા પાંચે પાંચ કારકનું સત્યતા કોષ્ટક તમારે શીખી લેવાનું છે. પાંચમાંથી કોઈ પણ એકનું તમને પૂછાવાનું છે અને બે માર્ક તમને મળવાના છે. તો પ્લીઝ પાંચે પાંચ કારકો કરી લેજો. કેમ? કારણ કે પાંચે પાંચ કારકમાંથી કોઈ પણ એકાદું પૂછાય છે તો આમાં આઈએમપી કંઈ હોત નહીં, આ તમારે કરવું જ પડે કમ્પલસરી જો માર્ક્સ લાવવા હોય તો. અને તમને જો સત્યતા કોષ્ટક નથી આવડતા, સમુચય, વિકલ્પન, શરતી, દ્વિશરતી, નિષેધનું તમને સત્યતા કોષ્ટક નથી આવડતું, તો પ્લીઝ તમે લોકો મેં ધોરણ બાર તત્વજ્ઞાનનું ચેપ્ટર એક ચેપ્ટર એકની અંદર આ પાંચે પાંચ કારકોના સત્યતા કોષ્ટક ભણાવેલા છે, જે ટીપટાપ ભણાવ્યા છે, તો તમે ત્યાં જઈને જોઈ લેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું પહેલા ચેપ્ટરની, ચેક કરી લેજો. તમે તમારે મજો મજો કરો. ચલો પછી શું કીધું છે તમને કે નીચે આપેલા સંયુક્ત વિધાનોનો પ્રકાર ઓળખાવી તેની પ્રાતિક રજૂઆત કરો. એ પ્રાતિક રજૂઆત કરવાની તો મજા આવે વિદ્યાર્થીઓ, ન આવડે? અને તમને જો એવું લાગે છે કે તમને આ પ્રાતિક રજૂઆત કરતા નથી આવડતું, વિધાનનો પ્રકાર સમજાવતા નથી આવડતું, તો બારમા ધોરણનું ચેપ્ટર એક જોઈ લો. ધોરણ બારનું ચેપ્ટર એક જોઈ લો. કેમ? કારણ કે ધોરણ બારનું જે ચેપ્ટર એક છે એ અને તમારું અગિયારમાનું ચેપ્ટર ચાર આ સેમ ટુ સેમ છે, એટલા માટે કહું છું જોઈ લેજો. તમે તમારે ખાલી લખજો અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું, તમે ત્યાં જઈને જોઈ લેજો. વિધાનનો પ્રકાર ઓળખાવો અને તેની પ્રાતિક રજૂઆત કેવી રીતે કરવી મેં સમજાવ્યું છે સરસ મજાનું, રાઈટ? અને તો પણ થોડું સમજાવી દઉં. જો અહીંયા તમને એવું કીધું છે, ચલો અહીંયા છે લતા લેપટોપ રાખે છે, તો આ લતા લેપટોપ રાખે છે એના માટે હું એ અચલની પસંદગી કરું છું. પછી અહીંયા છે અને, તો અને માટે સમુચય છે ને, તો કે હા સમુચય છે. પછી મોહન મોબાઈલ રાખે છે, તો મોહન મોબાઈલ રાખે છે એ બીજું વિધાન છે, તો એના માટે હું બી અચલની પસંદગી કરું છું. તો આની પ્રાતિક રજૂઆત આવી રીતે થાય, એ સમુચયને બી. હવે આ એની પ્રાતિક રજૂઆત થઈ ગઈ. તમને કીધું છે પ્રકાર ઓળખાવો, તો પ્રકાર ઓળખાવાનો કોના આધારે? અહીંયા છે સમુચય, તો સમુચય હોય તો આને તમે શું કહી દેશો? સામુચયિક વિધાન કહી દેશો, ખબર પડી? આને શું કહેશો? સમુચ્ચયિક વિધાન. પછી જો ફરી અહીંયા સમજાવી દો, અહીંયા છે કાં તો અથવા, તો કાં તો અથવા માટે વિકલ્પન મૂકો. આ એક વિધાન છે એના માટે એ મૂકો, અહીં બીજું વિધાન છે એના માટે બી મૂકો, તો એ વિકલ્પન બી. ખાલી તમારે જે કારક હોય એ કારકનું પ્રતીક મૂકવાનું છે અને જે વિધાન હોય એના માટે એથી લઈ અને ઝેડ સુધીના કેપિટલ અક્ષરોમાંથી તમે કોઈ પણ અક્ષરનો ઉપયોગ કરી શકો છો. જે મેં સરસ મજાનું વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી ભણાવ્યું છે, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. રાઈટ? ઓકે, ચલો ત્યાંથી આગળ. જો આ બધા સમજાવતી નથી, તમને એવું લાગે છે કે બેન અમને પ્રાતિક રજૂઆત કરતા નથી આવડતું, તો તમે લોકો પ્લીઝ મારું બારમા ધોરણનું ચેપ્ટર એક જે છે એટલું કરી લો, મેં ભણાવ્યું છે. તમારું ધોરણ અગિયારનું ચેપ્ટર ચાર અને બારમાનું ચેપ્ટર એક સેમ ટુ સેમ છે, સમજ્યા? બીજું પ્લીઝ વિદ્યાર્થીઓ, આવા માર્ક્સ રોકડા માર્ક છે, વિભાગ સીમાં જતા ના કરાય. હું તો એમ કહું છું ને કે વિભાગ સીમાં વીસમાંથી વીસ માર્ક તમારા રોકડા આવે, પણ એને બસ તમને લાવતા આવડવું જોઈએ. સમજણ પડે છે મારા કલેજાઓ? એટલે પ્લીઝ આટલું કરી લેજો. ચલો પછી આગળ વધવું છે. પછી જો તમને પ્રશ્નો પૂછાય તો કે તાર્કિક કારકો કેટલા છે અને કયા કયા, ઘણા બધા પ્રશ્નો છે, તમે તૈયાર કરી શકો છો એ ચેપ્ટરમાંથી. પણ મેં અહીંયા થોડા જે એવા પ્રશ્નો પૂછાતા હતા જે કમ્પલસરી પૂછાય છે એવા પ્રશ્નો આઈએમપીમાં લીધા છે. ચલો, નીચે આપેલા પ્રત્યેક વિધાનની સામે તેનો પ્રકાર દર્શાવ્યો છે તે મુજબ કૌંસ ઉમેરો. હવે આ કૌંસમાં શું છે? કશું નથી. આ કૌંસનો વિડીયો બનાવેલો પડ્યો છે, તમે તમારે ચેપ્ટર એક ખોલીને જોઈ લો બારમા ધોરણનું, હો કરી નાખજો. જો મને માનો છો એંસીમાંથી એંસી માર્ક લાવવા છે તત્વજ્ઞાનમાં, તો જેટલું કહું છું એટલું કરી લેજો. હવે અહીંયા તમને કીધું છે કૌંસ ઉમેરો, તો અહીંયા શું કીધું છે? નિષેધ. તો નિષેધને બહાર રાખો અને કૌંસ કરો. તો લો ને ભાઈ, આ નિષેધને બહાર રાખ્યું અને કૌંસ કર્યું, પત્યું? તો કે પતી ગયું. અહીંયા કૌંસ થશે. ચલો પછી હવે શું કરવાનું? આગળ તમને સમુચય કીધું છે, તો સમુચયને બહાર રાખો અને કૌંસ કરો એટલે પતી ગયું. અહીંયા કીધું છે વિકલ્પન, તો વિકલ્પનને બહાર રાખો અને કૌંસ કરો એટલે પતી ગયું. હવે શું કીધું છે? શરતી, તો શરતીને બહાર રાખ, આ રહ્યું શરતી, શરતીને બહાર રાખો અને કૌંસ કરો એટલે પતી ગયું. આમાં આવું નથી આવડતું? ચલો દ્વિશરતી વિધાન, તો દ્વિશરતીને બહાર રાખો અને કૌંસ કરો. તો આ દ્વિશરતી છે એને બહાર રાખી અને અહીંયા કૌંસ કરો, પતી ગયું, થઈ ગયું. લો આમાં શું ના આવડે, પણ થોડી તૈયારી કરવી પડે. અને નથી આવડતું તો પ્લીઝ જઈને તમે જોઈ શકો છો, ચેપ્ટર ધોરણ બારનું ચેપ્ટર એક જોઈ લેજો. ચલો પછી તમને કીધું છે કે બૌદ્ધ દર્શન કયા ચાર આર્ય સત્ય સત્યોને સ્વીકારે છે? તો એક તો દુઃખ છે, પછી દુઃખનું કારણ, દુઃખનું નિવારણ અને દુઃખ નિવારણનો માર્ગ. આ તમને આ ચાર બૌદ્ધ દર્શનના આર્ય સત્યોને સ્વીકારે છે. ચલો આ પ્રશ્નો છે આઈએમપી થોડા કરી લેજો ને બીજા તમે તમારી રીતે કરવા હોય તો કરી શકો છો, કોઈ ના નથી, પણ આટલા પહેલાં કરી લેજો. ચલો પછી કીધું છે કે વૈશેષિક વૈશેષિક દર્શનને આપેલા સાત પદાર્થો કયા છે? ચલો ત્રણમાં કીધું છે મહર્ષિ પતંજલિએ દર્શાવેલા યોગના આઠ પગથિયા જણાવો. મહર્ષિ પતંજલિ યોગના પગથિયા કીધા છે, કયા કયા છે તમારે કહેવાનું છે.
યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાનાધ્યાન, સમાધિ. ચલો, ન્યાય દર્શન કેટલા પ્રમાણોને સ્વીકારે છે અને તે કયા કયા છે? પછી કીધું છે અવૈદિક દર્શનોના નામ લખો. ચલો, છમાં કીધું છે ભારતીય દર્શનો કુલ કેટલા છે અને પ્રત્યેકનું નામ તમારે લખવાનું છે. ચાલો ત્યાંથી આગળ જાઉં તો પાંચ મહાભૂતો કયા છે? આઠમાં કીધું છે જગતની ઉત્પત્તિ કુલ કેટલા તત્વોમાંથી થઈ છે? નવમાં કીધું છે જીવાત્માના શરીરો કેટલા પ્રકારના છે અને કયા કયા છે તમારે જણાવવાનું છે. ચલો ત્યાંથી આગળ વધુ તો દસમાં કીધું છે કે વાચિક કર્મ કોને કહે છે તેના ઉદાહરણ લખો. પછી કીધું છે કે કાર્પિક કર્મ કોને કહે છે તેના ઉદાહરણો લખો. પેજ નંબર તમને એકસો ઓગણીસ ઉપર મળી જશે આપણી જે બુક છે ટેક્સ્ટ બુકમાંથી. પછી બારમાં કીધું છે કે ઈશ્વરના જગત સાથેના સંબંધ અંગેના સિદ્ધાંતો તમારે જણાવવાના છે. રાઈટ. ચલો માથા કલે જાઓ. આટલા સુધી કંઈક આઈએમપી ક્વેશ્ચન હતા. મેં તમને જે મેથડથી સમજાવ્યું છે એટલું કરી નાખશો તો સાત પ્રશ્નો તો તમારા એમને એમ થઈ જશે આગળના જે પ્રશ્નો રહ્યા એના ઉપરથી, કારણ કે એ ફિક્સ જ છે કે આમાંથી પૂછાવાનું છે. આપણને મેથડ આવડે તો બધા પ્રશ્નો સોલ્વ કરતા આવડે. જો એમાંથી તમને એક એક ટોપિક નથી આવડતો કે દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત નથી આવડતું તો કમેન્ટમાં જણાવો, એનો વિડીયો બનાવી દો. તમને લાગે છે ઉદ્દેશ્ય પદ વ્યાપ્ત છે અવ્યાપ્ત છે નથી ખબર, જણાવો. પ્રાતિક રજૂઆત કરતા નથી આવડતું, તમને જે પણ નથી આવડતું તો એના માટે તમે સ્પેશિયલ ફોર કોમેન્ટ કરશો તો હું તમને એનો વિડીયો જરૂરથી પ્રોવાઈડ કરી દઈશ. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા જશો aryanclasses.